મહિલા આઈપીએસને અભિનંદન આપું છું. રાજ્યના એક મહિલા આઈપીએસ 48 કલાકમાં 3,000 કિલોમીટર દૂરથી સીસીટીવી હેક કરનારા આરોપીને પકડી લાવ્યા. તેઓ સાયબર ટેરરિઝમ લગાવનારા પહેલા મહિલા આઈપીએસ અધિકારી છે. આ શબ્દો છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અને તેમણે જે મહિલા આઈપીએસ અધિકારીને અભિનંદન આપ્યા તેમનું નામ છે લવીના સિન્હા. લાખો રૂપિયા કમાવા માટે પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં સ્નાન કરતી અને હોસ્પિટલમાં ચેકઅપ કરાવતી મહિલાઓના આપત્તિજનક વિડીયો youtube પર અપલોડ કરવાનો કેસ દેશભરમાં ચર્ચાસ્પદ બન્યો છે. પૈસા માટે મહિલાઓના આપત્તિજનક વિડીયો અપલોડ કરવાના કેસને કારણે રાજકોટથી પ્રયાગરાજ અને મહારાષ્ટ્રમાં આ અત્યંત ચિંતાનો વિષય બન્યો છે. youtube અને ટેલિગ્રામમાં મહિલાઓના ઇન્જેક્શન લેતા કે કુંભમાં સ્નાન કરતા વિડીયોઝ 800થી 1000માં વેચવામાં આવી રહ્યા હતા. આ કેસ મહિલાઓ સુરક્ષિત નથી એનો વધુ એક પુરાવો છે, પરંતુ એની સાથે સાથે એ પણ હકીકત છે કે ખૂબ જ ઓછા સમયમાં આ દેશવ્યાપી નેટવર્ક ચલાવનારા આરોપીઓને કોર્ટના કટેડામાં ઊભા રાખી દેનારા પણ આઈપીએસ ઓફિસર છે લવીના સિન્હા.
તેલી છે એ મુખ્ય આરોપી છે. એ અને એના મિત્ર સાથે એ પોતે આ જે ગ્રુપ ચલાવતા હતા અને યુટ્યુબના channel ચલાવતો હતો. એના તપાસ દરમિયાન એ પણ આવ્યું છે કે એની પાસે 2000થી ઉપર આવા વિડીયોઝ છે અને અનેક ગ્રુપ્સમાં એ વિડીયો છે, અનેક કેટેગરીઝ છે. કુલ એવા 22 કેટેગરીઝના એની પાસે છે. એના કહેવા પ્રમાણે અને ઇનફેક્ટ એના ડિવાઇસમાં પણ અમને જે મળ્યું છે એમાં આ લોકોનું આખું મેન્યુ કાર્ડ હોય છે. એ મેન્યુ કાર્ડમાં કયા પ્રકારના વિડીયોઝ જોવા છે એ આખું એમની પાસે એક લિસ્ટ આવે છે. 22 એવા ટોપિક્સ છે જે બધા પોર્નોગ્રાફી અને અશ્લીલ કન્ટેન્ટ છે એવા વિડીયોઝ છે અને આ લોકો આ 800થી 2000 માં વેચતા હતા. આમાં મુખ્ય જે હોસ્પિટલના છે એમાં હોસ્પિટલના ઘણા વિડીયોઝ છે, આખા અન્ય રાજ્યોના પણ અને 60થી 70 એવા અલગ અલગ જગ્યાના વિડીયોઝ છે. હોસ્પિટલ ઉપરાંત labour room, injection room, medical એક્ઝામિનેશનના video છે, બસ સ્ટેન્ડના, મેરેજ હોલના, પાર્લરના, ગંગા રિવર સ્નાનના અને અનેક એવા પબ્લિક સ્પેસીસના પણ આ લોકો પાસે વિડીયો મળ્યા છે. આ લોકો આ ત્રણ youtube channel પર મૂકતા હતા તથા મેઘા ડેમોસ કરીને જે ટેલિગ્રામ channel હતું એના પર આ વિડીયોઝ વેચાણ કરતા હતા અને આ વિડીયોઝની કિંમત 800થી 2000 રૂપિયાની આ લોકો એમાં વેચતા હતા. જે પ્રાંજલ તેલી છે એને છેલ્લે 7-8 મહિનામાં 8થી 9 લાખ રૂપિયા આનાથી કમાયા છે. પ્રાંજલ તેલી સાથે એક એનો મિત્ર પણ છે, એનું નામ આમાં બહાર આવ્યું છે, એની તપાસ અત્યારે ચાલુ છે. અને આ પાટીલ અને તેલી પોતે બંને સંપર્કમાં હતા, બંને મહારાષ્ટ્રથી છે, લાતુરની આજુબાજુ રહેવાના એમનું છે અને આ લોકો આ 6થી 8 મહિના ઉપર આ કામમાં સક્રિય હતા અને આ લોકો આ રીતે ઓપરેટ કરતા હતા. જે ત્રીજો આરોપી છે જે ચંદ્રપ્રકાશ છે એ સીપી મોન્ડા કરીને youtube channel ચલાવતો હતો અને પ્રયાગરાજનો છે અને એ હાલમાં 1-2 મહિનાથી જ આમાં કાર્યરત હતો અને એને આજે સીપી મોન્ડા youtube channel છે એ પણ હમણાં જ ચાલુ કરી હતી અને એમાં વિડીયોઝ એને મૂક્યા છે. બે ટેલિગ્રામના આઈડી મળ્યા છે જેની અમે અત્યારે તપાસ કરી રહ્યા છે. એના દ્વારા આ લોકો આ વિડીયોઝ ખરીદતા હતા અને પછી પોતે પણ બે ટાઈપના આ લોકોના ટેલિગ્રામના ગ્રુપ્સ હોય છે, જેમ કે ડેમોસ રેગ્યુલર અને ડેમોસ પ્રીમિયમ. જે રેગ્યુલર છે એમાં એ લોકો જનરલ આ વિડીયોઝ અને થોડાક જ વિડીયોઝ શેર કરતા હતા, પણ પ્રીમિયમ જેનું વધારે પૈસાનું, મેમ્બરશીપના વધારે પૈસા હતા, એ પ્રીમિયમ ગ્રુપમાં જ્યારે એડ થતા હતા ત્યારે વધારે વિડીયોઝ અને બીજા અધર ક્વોલિટીના વિડીયોઝ પર આ લોકો અપલોડ કરતા હતા. તો આ લોકો આ પ્રકારે બે ટાઈપના ટેલિગ્રામ ગ્રુપ ચાલુ રાખતા હતા, જે સીસીટીવી હેક કરતા હતા અને હેકર્સમાંથી આમના એક મિત્ર છે એ હેક કરવામાં હોશિયાર હતા. પ્લસ જેનાથી સોર્સથી આ લોકો આ વિડીયો મેળવતા હતા એ પણ પોતે હેકર છે અને એની પણ અત્યારે અમારી તપાસ ચાલુ છે. અને આ લોકો હેક કરતા હતા અને કોઈ દબાણ કે એ રીતે વિડીયોઝ નથી મેળવતા હતા, હેક કરીને જ મેળવતા હતા. એનો મિત્ર છે જે હેકર છે, જે મેની કરીને છે, એ બની શકે એની પણ સંડોવણી હોય આમાં. અને એક હજી નામ છે જે ટેલિગ્રામ આઈડીથી અમે ઇન્ફોર્મેશન મળે પછી આગળ તપાસમાં અમે ખોલીશું.
સામાન્ય રીતે પોલીસ જ્યારે કોઈ મોટો કેસ ઉકેલે છે ત્યારે તેમને સિનિયર્સ તથા નેતાઓ શાબાશી આપે છે. એમાં પણ ગૃહ રાજ્યમંત્રી વિધાનસભામાં નામ સાથે કોઈ ઓફિસરની પ્રશંસા કરે એ ભાગ્યે જ બને છે. 20 ફેબ્રુઆરીએ બજેટ સત્ર શરૂ થવાનું હતું અને 19 ફેબ્રુઆરીએ રાજકોટની પાલ હોસ્પિટલના મહિલા દર્દીના ટ્રીટમેન્ટના વીડિયો વાયરલ થયા અને ખળભળાટ મચી જાય છે. સત્રના પહેલા જ દિવસે જ્યારે વિપક્ષ આ મામલે સરકારને ઘેરવા તૈયાર હતો, એ પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે આરોપીઓના નામ, ઠેકાણા, રોલ અને કસ્ટડી પણ આવી ગયા હતા. જ્યારે ગૃહમાં મહિલા અધિકારીઓનો પ્રશ્ન ગુંજ્યો તો હર્ષ સંઘવીએ કહ્યું, મારા રાજ્યની મહિલા આઈપીએસ અને સાયબર crime ડીસીપી 48 કલાકમાં આરોપીઓને 3,000 કિલોમીટર દૂરથી અલગ અલગ રાજ્યમાંથી પકડીને લાવ્યા અને દેશમાં પહેલીવાર સાયબર ટેરરિઝમનો એક્ટ લગાવીને દાખલો બેસાડી દીધો છે. તેના ઇન્ચાર્જ મહિલા આઈપીએસ લવીના સિન્હા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.